આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three. મોરબીમાં દેશી દારૂના ગુન્હાઓ સાથે સંકળાયેલા ત્રણ બુટલેગરોના બે મકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું. મોરબીના સામાકાંઠા વિસ્તાર આવેલ ઇન્દિરાનગરમાં સરકારી જમીન પર દબાણ કરનાર બુટલેગર લીલાબેન અવચરભાઈ સનુરા તથા વાલજીભાઈ ઉર્ફે વાલો શામજીભાઈ બાબુભાઈ જંજવાડિયા તથા મનસુખભાઈ હન્નાભાઈ ચાવડાના રહેણાંક મકાન પર ડિમોલેશનની કામગીરી હાથ ધરી દબાણ દૂર કરવામાં આવ્યું હતું. ડીવાયએસપી, મામલતદાર, પીઆઈ સહિતના અધિકારીઓ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ ડિમોલેશનની કામગીરી કરી હતી. રિપોર્ટર મોહસિન શેખ, VATSALYAM SAMACHAR, Morbi.
Morbi city B division police station વિસ્તારમાં ઇન્દિરાનગર ખાતે અત્યારે સરકારી ખરાબામાં જે જગ્યા આવેલી છે, એમાં જે ગેરકાયદેસર બાંધકામો કરવામાં આવેલ છે, જેમાં અસામાજિક તત્વોએ બનાવેલા મકાનો ઉપર ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. હાલમાં વાલજી શ્યામજી ઝીંઝવાડિયા નામના પ્રોહી બુટલેગર ઉપર જે મકાન સરકારી જમીન પર જેને બનાવેલ છે, એ મકાન દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. આ મકાન જે સો ચોરસ મીટરમાં હતું અને ત્યારબાદ મનસુખ ચાવડા, કે જે આ જ વિસ્તારમાં રહે છે, જે માથાભારે ઇસમની યાદીમાં આવે છે આવે છે તેમનું અઢીસો ચોરસ મીટરનું મકાન જે છે એના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
થાય છે. આ જગ્યા જે છે એ કેટલી જગ્યા છે, આની માર્કેટ વેલ્યુ શું થાય ને આપણે કેટલી જગ્યા દબાણ મુક્ત કરી છે?
કુલ બે ખાનગી ઇસમો દ્વારા દબાણ કરવામાં આવેલ છે. એક મકાન અઢીસો સ્ક્વેર મીટરનું છે અને એક મકાન સો સ્ક્વેર મીટરનું છે. બંનેની કુલ આપણે બજાર કિંમત બજાર કિંમત પ્રમાણે જો આંકલન કરીએ તો ત્રણ કરોડ જેટલી જગ્યા આપણે સરકારી જમીન આજે ખુલ્લી કરવા જઈ રહ્યા છીએ અને આશરે હજુ એકાદ કલાક પછી દબાણ બંને દૂર દૂર થઈ જશે.